અમરેલી ધારી વન વિભાગ દ્વારા શિકાર પ્રવૃત્તિ કરતા એક ઇસમને ઝડપી પાડ્યો. ધારીના નાયબ વન સંરક્ષક રાજદીપસિંહ ઝાલા દ્વારા શિકાર પ્રવૃત્તિઓ ડામવા માટે સૂચના આપેલી હોય, જે સૂચના અંતર્ગત મદદનીશ વન સંરક્ષક ચૌધરીના માર્ગદર્શન હેઠળ આરએફઓ જ્યોતિબેન વાંઝાની સ્થિતિ દેખરેખ હેઠળ સરસિયા રેન્જના છતડિયા બેટમાં આરોપી સંતોષભાઈ જયંતિભાઈ સોલંકી, રહેવાસી લાખા પાદરવાળાએ સસલા મારવા માટેની જાળ ગોઠવેલી હોય અને સસલાના શિકારની રાહમાં બેઠો હોય, ત્યારે વન વિભાગના રાઉન્ડ ફોરેસ્ટર એબી રાઠોડ તેમજ તેમના સહયોગી એનઆર પરમાર, ફોરેસ્ટ ગાર્ડ છતડિયા બેટ તેમજ ફોરેસ્ટ ગાર્ડ બીએલ વણકર દ્વારા સસલાના શિકારની પ્રવૃત્તિઓને અંજામ આપે તે પહેલા જ તેને સસલા મારવાની જાળી સહિત રંગેહાથ ઝડપી લીધો હતો. આ બાબતને લઈ આરએફઓ જ્યોતિબેન દ્વારા જણાવેલ કે આ શિકારી પ્રવૃત્તિ કરતા ઇસમ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સંજય વાઘેલા, SAMRAT SAMACHAR ન્યૂઝ, અમરેલી.